નડિયાદમાં અસામાજિક તત્વોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. નડિયાદમાં અસામાજિક તત્વોનો આતંક, વેપારી પર હુમલાના કેસમાં 5 આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે. નડિયાદ ગ્રામ્ય પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓને સાથે રાખી પોલીસનું સ્થળ પર રિકન્સ્ટ્રક્શન. આરોપીઓ દુકાનદાર અને સ્થાનિકોની માફી માંગતા નજરે પડ્યા હતા. તો નડિયાદમાં વેપારી પર જે હુમલાનો કેસ હતો તેમાં 5 આરોપીઓની ધરપકડ નડિયાદ ગ્રામ્ય પોલીસે કરી છે. પાંચેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને સાથે જ જે દુકાનદાર હતા અને સ્થાનિકો હતા તેમની પાસે માફી મંગાવી હતી. આરોપીઓને સાથે રાખી પોલીસનું સ્થળ પર રિકન્સ્ટ્રક્શન. આરોપીઓ દુકાનદાર અને સ્થાનિકોની માફી માંગતા નજરે પડ્યા હતા. તો નડિયાદમાં વેપારી પર જે હુમલાનો કેસ હતો તેમાં 5 આરોપીઓની ધરપકડ નડિયાદ ગ્રામ્ય પોલીસે કરી છે. પાંચેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને સાથે જ જે દુકાનદાર હતા અને સ્થાનિકો હતા તેમની પાસે માફી મંગાવી હતી.